ઘૂઘરા મારી એકસો ને આઠ મણકોની માળાના ઝપેલા ઝાપના ટહુકા દેરાયા હોય.
હવે મારે કલમ લેવાની વેળા આવી અને મારે ચામુંડા આગળ મુદત તો મેળવવી પડશે ને. આટલા ટાઈમમાં આટલું ધીજ પાડ તો આ વસ્તીને વિશ્વ આવે ચાલને
બરોબર.
કે અમારી ચામુંડ બાર છે અને ઘરે હજુ ઊભી છે, માટી નાખી અહીંયા.
હમ.
સભાવાળો બોલી નાખે એમ મનાતો
સાચું. નહીં.
હમ.
નહીં. એ ધીજ પુરાવા તો દેવા પડે ને, કે ના દેવા પડે?
હા.
સાચું.
નક પછી કાલ ઉઠીને કે ઓલા ગોગાન ભુવા એવું જે જ્યાં હતા ને અહીંયા સારું થાય કે ગોગાન ભુવો હારો, ના સારું થાય કે ગોગાન ભુવાએ કાળું ગાયલું.
સાચી વાત.
એવું મને આવડતું.
નહીં.
હું જ્યાં સુધી તમારી માતા પંચાયત કરી પૂરી કરી આલતી હોય ને મારા હપાડે હીન, ત્યાં સુધી તમારી માતા આગળ જ હપાડું કરાવ, ના પાડ પણ પછી હું બેઠો ભગવાનના ઘર.
સાચું.
અને ગાડા કાંડું પકડો ને એટલે એ ચોખ્ખું કર્યા વગર ઘરના ગોરે હામું લમણો નહીં કરતો.
સાચી વાત.
હા, તમારે ચોખ્ખું કરવાનું થાય અમારે તો તમારે પકડવાનું, તમે તમારે કરવાનું પકડવા અમે આવ્યા છીએ ઠેઠ.
બરાબર કે શેભાવાળું આમની સામુન બાર, મેલડી બાર, અને આમનો જૂનો ભુવોય બાર.
હા સાચું.
સભાવાળું
હા,
પણ સભાવાળું પણ એટલે કોક ડોશી કોણ તમારી? ડોશીના કાપડાની માતા એક બાર આંટા મારે.
સાચું સાચું સાચું
શું બોલું સભાવાળું? શું બોલું?
સાચું.
ડોશી જીવિતા સુધી બહુ મજા આવી.
ખરું ખરું.
શું બોલું સભાવાળું?
સાચી વાત છે.
સાચું.
ખરું ખરું.
કે સામુન પગે લાગવાનું જ રહેતું, બ્રહ્માણી પગે લાગવાનું રહેતું, ટાફા તો એ ગાંડી કરતી હતી. લે સભાવાળો જબરી જોરાવર માતા છે લ્યા.
હા,
મામા.
અને અત્યારે કલયુગનું દેરું કહેવાય લે સભાવાળો પંચવાળો. ડોશી જઈ માતાએ જઈ.
સાચું.
શું બોલું? ડોશી જઈ માતાએ જઈ, પણ એની સંભાળ લીધી હોત તો રેત, પણ સંભાળ ના લો એટલે જાય, જવધું જાય.
માતાજી. સાચું.
સાચી વાત.
પણ વાણંદુ ડોશી જઈ વાહે પાંચ વીઘાઈ જઈ.
જય
જય જય ભલે ભલે
શું બોલું છે બાબારો?
જય.
જય જય દાદા.
હા, આપણે પોસી વરે એમ છી
નહીં.
નહીં.
સાચું.
માતા મેલી ઘણી પણ આંકડા તો બેઠા પડતા
નહીં.
નથી.
નહીં. આજ ગામમાં રહેતો એને હામું ખોખારો ખાય એટલે એ દાડે ઝાટકો વાગે છે, પણ કરવું શું?
સાચી વાત છે.
શું બોલું લે?
સાચું.
સાચું સાચું.
અને ખોખારો ખાય છે, શું બોલું?
કાંઈ
સાચું બાપા.
પણ વાણંદના બે ઘર હ, શું કરવું? પોસી વરવું છે એ રીતના.
હોય એવું
જૂથ મોટું હ, કોઈ વાતે ફાવે એવા છી.
નહીં.
નહીં.
આમ નામ ઠામ બધું લઈને બેઠો છે.
હમ.
સાચું.
અને ગાડા એ ભૂમકામ ગોગો હ, પણ એને કઈ કર્યું નહીં.
સાચું.
શું બોલું? એ પાંચ વીઘામ ગોગો છે પણ એને કઈ કર્યું
નહીં.
નહીં.
નહીં. એ એટલે આપડા હેઠે બેઠો બેઠો મજા કરે.
સાચું.
શું બોલું? કે આજે ખેતર આંટો મારીને આવ્યો છું, લેમડો ભારી ગયો છું અને મારો ભગવાન દેખાડ્યો છે.
સાચું.
પણ વાણંદો, પણ ગાડો આ ડોશીના કાપડાની માતાને જો પગ પકડ્યા હોત ને તો એ મિલકત બાર મહિના ના થવા દે, ઝાટકો મારીને લોહીની ઉલટી કરાઈને ના લાવે ને તો તો એ માતાને પૂજવી નકામી વાત પડે છે.
સાચું સાચું. સાચું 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 દાદા.
બાવારો પંચવારો હે, એ કાપડાની માતા તો ગામમાં કામ કરવા જતી હતી
સાચું.
અને ડોશી બોલતી હતી, તાવ તરિયો આવે ને ડોશી માથે હાથ મેલ દે એટલે ઘોઘરા જેવું કરીને હાથમાં હાલતી હતી.
સાચું સાચું.
એવો એનો પાવર હતો.
હમ. હમ.
પણ વાણંદો,
આવો.
આજ એટલું બોલું છું, કોની ભૂમકામ દેરું ફરે? હમ
હવે કરે ને ઓમકારનું દેરું હશે, ફરતું હતું અને બિહાર્યું બરાબર. તો ઓમકારનું દેરું કહીને અમે ચામુંડ માતા તમે કીધું, ચામુંડ મેલડી ના વાત કરી આપણે પેલા પેલા પ્રકરણમાં.
હમ
મેલડી ભંકોઈ ભંકોઈ
એ નથી.
મેલડી સિવાય બીજું ફરે એમ?
હા, હશે.
છે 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 છે.
ગોગો ભાગતો હશે બધું તો જ હોય ને.
દાદા વાર્તા તો કહેતા.
કે તારી સામુન ભેગી તો થાળાની મેલડી બતાવી મેં,
બરાબર.
અને મેં હજુ ભૂમકાની માતાનું નામ બહાર પાડ્યું.
નથી.
અને જે ધર્મ બેહાને દેખાડો ના દે દે
હમ.
એનું મળતું હોય પછી હેરાન કરે ખરું લે?
ના.
એના
વાહલી દિવાલનો કરો સભાવાળો પંચવાળો આજ દેખાડું છું.
સાચું
ભલે દાદા ભલે
વાહલી દિવાલનો કરો અને ફરતી ફરતી પાંચ ઘર સુધી જાય
સાચું સાચું
ભલે દાદા ભલે
અને પાંચ ઘરથી પાછી વર અને પાછી કરા માઈન હમાયેલા સભાવાળો પંચવાળો આજ
સાચું સાચું. હા,
સાચું
બતાવીને જવું
દાદા ભલે.
સાચું.
બોલ્યા એ
સાચું
બાપો બાપો, જય હો બાપા.
એ મારા
અને હજુ નેકરે છે.
ભલે ભલે
સાચું
અન ભારે એ તો સક્કા છૂટી જાય છે.
સાચું.
અને ગાંડા એનો ટાઈમ જોઘડિયા હવે થતા આવે એના ન્યા કરવાના
એમ
કે આ એનો ટાઈમ છે, એ આંટો મારવા હવે ન્યા કરે છે.
સાચું, બરાબર.
અને ગાંડા નાગણી થઈને ફરની ફરતી ફર હલે છે ભવારો પંચવારો
ભલે ભલે. હવે ટાઈમ થયો એનો.
કે ગાંડા દિવાલે ફાડી નાખા રહી,
હા, ફાઈનલ.
તિરાડ પાડ્યા વગર પાછી વરે નહીં.
સાચું
સાચું સાચું.
શું બોલું છું?
સાચું
અને વસો વસ પાડે સાઈડમાં કે એક સાઈડ પાડે નહીં, વસો વસ જ પાડે તો જ ખબર પડે, તો જ દિવાલ નવી કરવાની ખબર પડે.
હા. હમ
લે છે ભવારો પંચવારો.
સાચું. બાપો બાપો
ભલે ભલે દાદા ભલે.
પણ જો આજ રામ લઈને નીકળ્યો છું
બાપા બાપા.
કે ધણિયું જબરીન જોરાવર છે, નેલડીને બિહાર દીધી નહીં,
હમ
હા, બિહારી.
હમ
બે બી હાથ.
પણ એ હંગા થઈ ચાલીશ.
હા,
નેલડીએ બેઠા પછી સારું શું કર્યું?
નહીં કર્યું.
પ્રમાણ વગર તો બેઠી.
મેળા જ આવી હે.
હમ
ના, પરમણ આલ્યું માતા, પરમણ આલ્યું માતા.
શું આલ્યું?
એટલે
શું આલ્યું?
ધીજ પતિ આલી, બીજું કઈ
ધીજ આલી
ત્રીજ પતિ આલ્યું,
ધીજ જે આ લોકોએ કુટુંબ વાળા ધીજ માગી હતી કે તું મેલડી હોય તો અમે માતા કે આ કુટુંબ વાળા કે કઈ ધીજ આલ,
પાંચ પછી ધીજમાં એવી આલી
એટલે ધીજ આલી.
ત્રીજ આલી કમ્પ્લીટ.
પ્રમાણ કાંઈ નહીં હતું.
પેલા સભાવાળો પૈસા પૈસા મળે ધીજ કે એ પ્રમાણ કહેવાય
પ્રમાણ કોઈ હમ પ્રમાણ નહીં. ના, પૈસા નહીં મળ્યા.
પૈસા નહીં મળ્યા, હોનું મળ્યું તું.
તો બરાબર.
હોનું મળ્યું તો દોણા માતા જે કીધા એક વીકરની પાટ ઉપર વધારો નાખ્યો માતા.
એટલે હોનું મળ્યું,
હમ
ધીજ
હોનન કરવાનું શું?
કોઈ નહીં,
ભલે ભલે બાપા ભલે
એટલે
કશું નહીં. સાચી વાત છે.
પણ ગાડા શેર માટીની ખોટ પૂરી કરે ને નામ માતા કહેવાય.
માતા
હે,
ભલે દાદા ભલે.
સાચું, એ પ્રમાણ કહેવાય.
એ પ્રમાણ કહેવાય. એટલે સભાવાળો પંચવાળો
હા, સાચી વાત,
સાચી સાચું દાદા,
આ પ્રમાણ કહેવાય.
સો ટકા. કોનું તો શું ગાવ?
સાચું દાદા.
હા, હું કહ્યું.
સભાવાળો
હમ
એમાં વસ્તી મેળા મારે ને કે માતા જે માતા બેહારી હે તો.
મેળા મારે પ્રમાણ નથી એમ.
કે
હમ
બેને છોડ્યું જ છે એમ.
હું શું બોલું કે પ્રમાણ વગર બેઠી છે
બાપા કે
હમ
અને એ તો સો વર્ષે પૂરું ના કરત
સાચું.
કે એની હંગાત ફરનારીની ગણતરી કરી
નહીં.
નહીં.
કે ડાયરેક્ટ દેરા બિહારી ના દેવાય, એમને ધીજ પુરાવા બધું કરવું પડે. કે ધણી કે આજ મારો રામ લઈને નીકળ્યો છું અને ગાંડો અને હજુ સોળે શણગાર ફરીને ફરતી ફરે છે અને લાલ સુંદડી ઓઢેલી હોય ને અને ગાંડા લાલ સુંદડી વાળી ગાંડા મારા પડખે બેહનારી એરી આટા મારી રહી છે ને એ ગાંડા સિકોતર માતા આટા
જય જય.
બાપુ બાપુ.
મારે.
સાચું સાચું.
સાચું
બાપુ બાપુ હાચા.
હે કે મેલડીનું બેનું જોડકું છે, બે બુનું ભેગી ફરનારી છે અને તમે અલગ પાડી છે.
સાચું.
અહીંયા તમારા રજવાડા ના આવે, એ તમે ડૂબતા જ જાઓ.
હા, સાચું સાચું.
અને મેલડીએ ડૂબાડ્યા જ છે લ્યા.
ડૂબી ગયા, ડૂબી ગયા,
એ
સાચું
ડૂબી ગયા.
હતું એ ખોઈને બેઠા છો.
સાચું
દીકરા જોતા હોય તો આ સિકોતર લેવી પડે.
સાચું સાચું.
સાચું બાપા.
દીકરા જોતા હોય તો સિકોતર લેવી પડે.
સાચું બાપા.
અને એનો રખેવાળ તો જોવો જ પાહો સવારું.
જોયું
એ માતા કરો કાઢવાનું કે કાઢ નાખવાનું આવડતું નહીં.
નથી. સાચું.
કે પેલું ટાપુ કરી દો ને પછી વાત માંડું ને પછી ખવડાવવાનું, ત્યાં સુધી ખવડાવવાનું.
નહીં.
નહીં.
શું બસ બસ.
આવજે આવજે.